ગુજરાતમાં એક પણ એવો જિલ્લો, તાલુકો કે એક પણ એવું ગામડું નહીં હોય કે જ્યાં દારૂનો વેપલો ના થતો હોય. ખેડાના નડિયાદમાં બે દિવસ પહેલા જ લઠ્ઠાકાંડ સર્જાયો કે જેમાં દારૂ પીવાના કારણે કદાચ મોત થયા હોય તેવું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. એવો જ એક કિસ્સો પાટણમાં પણ સામે આવ્યો કે જ્યાં પાટણમાં ખુલ્લેઆમ ચાલી રહેલો દારૂનો વેપલો દરેક લોકો પોતાની નરે આંખે જોઈ રહ્યા છે, પરંતુ તેના પર કોઈ કાર્યવાહી નથી થતી. શંખેશ્વરમાં ખુલ્લેઆમ દારૂ મળી રહ્યો છે. બુટલેગરો બિંદાસ પોતાના દારૂનું વેચાણ કરી રહ્યા છે. પોલીસના નાક નીચે આ દારૂનો વેપલો મસમોટે પાયે ચાલી રહ્યો છે. વિડીયો વાયરલ થતા શંખેશ્વર પોલીસ પર ઘણા બધા સવાલો ઊભા થયા છે. હાલાકી લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ આ વિડીયોની કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતું નથી, પરંતુ પોલીસની રહેમ રાહ નજર હેઠળ કદાચ આ કૃત્ય થતું હોય તેવું લાગી રહ્યું છે. અને આટલો બધો ખુલ્લેઆમ દારૂનો વેપલો થતો હોય અને પોલીસને ખબર ન હોય, પોલીસની જાણ બહાર હોય એવું બને પણ નહીં. તો સવાલ એ પણ છે કે શું પોલીસના હપ્તા ચાલતા હશે? કારણ કે બુટલેગરો બિંદાસ છે એટલે કોઈને તો એ ખિસ્સામાં પૈસા જતા જ હશે, એના કારણે એમને મોકળું મેદાન મળ્યું છે. વિડીયો ક્યાંનો છે તે અંગે પણ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા લાઈવ ટ્વેન્ટી ફોર કરતું નથી. અને પાટણમાં ખુલ્લેઆમ આ દારૂનો વેપલો ચાલી રહ્યો છે. શું આ દારૂના વેપલા ઉપર રોક લાગશે કે પછી ખાખીને બદનામ કરતા પોલીસ ઓફિસર હજી પણ આવી રીતે ઊંઘતા જ ઝડપાશે?